Navsari જિલ્લાના વાંસદા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પોતાની બચતમાંથી રકમ એકઠી કરી અનાથ આદિવાસી નાની દીકરીઓને જીવન જરૂરિયાત વસ્તુઓ પૂરી પાડતી વાંસદા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ સુશીલ અગ્રવાલ આઈપીએસ, પોલીસ અધિક્ષક નવસારીનાઓ દ્વારા સંવેદનશીલ અભિગમ સાથે જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવ્યું. જે અન્વયે વાંસદા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા રેખાબેન નવીનભાઈ તથા સવિ- સ્વાતિબેન સુરેશભાઈનાઓ પોલીસ ડિપાર્ટમેન્ટમાં દસ વર્ષની ફરજ પૂર્ણ થવાની ખુશીમાં વાંસદા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતી તમામ મહિલા પોલીસ કર્મચારીઓએ પોતાની બચતમાંથી રકમ એકઠી કરી વધઈ ખાતે બાળ ઉછેર કેન્દ્રમાં માતા પિતા પરિવાર વગર રહેતી વીસ જેટલી આદિવાસી નાનકડી દીકરીઓને શિયાળાની ઠંડીને ધ્યાનમાં રાખી ગરમ જેકેટ, મોજા, ચપ્પલ, પેન, પેન્સિલ, નાવા ધોવાના સાબુ, શેમ્પૂ, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, હાથરૂમાલ, પાવડર સહિતની ચીજ વસ્તુઓની કીટ પૂરી પાડી હતી. તથા આ સાથે વાંસદા પોલીસ ટીમ દ્વારા સદર બાળ ઉછેર કેન્દ્ર ખાતે રહેતી આદિવાસી દીકરીઓ કરંટ એફેર્સ, સમાચારો, આધુનિક જ્ઞાન વિજ્ઞાન તથા ગુજરાત અને કેન્દ્ર સરકારની વિકાસલક્ષી કામગીરી અને યોજનાઓથી માહિતગાર કરી દુનિયા સાથે જોડાયેલી રહી શકે તે માટે એક કલર ટીવી તથા ડીશ કનેક્શનની વ્યવસ્થા પણ કરી હતી. આમ વાંસદા પોલીસ ટીમ દ્વારા પરિવાર વગર ઉછરતી આદિવાસી નાની દીકરીઓને મદદરૂપ થઈ સાચા અર્થમાં ગુજરાત પોલીસના "સેવા, સુરક્ષા, શાંતિના સૂત્રને સાર્થક કરતી કામગીરી કરી હતી. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.